વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. આજે ત્રીજો આવ્યા છીએ આપણે, ત્રીજો અધ્યાય આવ્યા છીએ. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે દુષ્ટ બિંદુક અને ધર્મપ્રેમી ચંચુલા. દુષ્ટ બિંદુક અને ધર્મપ્રેમી ચંચુલા, ત્રીજો અધ્યાય. શૌનક બોલ્યા, હે ભગવાન સંત પુરાણીજી, આપ સર્વજ્ઞ છો. આપની કૃપાથી હું પૂર્ણ કૃતાર્થ થયો છું. વાર વાર કૃતાર્થ થયો છું. આ ઇતિહાસ કથા સાંભળી હું અતિ પ્રસન્ન થયો છું. હવે અન્ય કોઈ શિવજી ઉપર પ્રેમ વૃદ્ધ કરનાર કથા હોય તે કહો, જે કથા શ્રવણ માત્રથી જ મનુષ્ય શિવપદને પામ્યો હોય. અરે સૂતજી બોલ્યા, હે શૌનક, તમારી આગળ એક જ ગુપ્ત કથા કહું છું, કારણ કે તમે શિવના ભક્તોના ઉત્તમ અને વેદ જાણનારા છો. સમુદ્રની પાસેના દેશમાં એક બાસ્કલ નામનું ગામ છે, જ્યાં ભ્રષ્ટ પાપી લોકો વસતા હતા. એટલે ભ્રષ્ટાચારી વાળા બધા લોકો વસતા હતા. તેઓ સ્વભાવે દુષ્ટ, દુર્વિષથી પણ અસ્ત્રધારી શ્રી લંપટ ને દુષ્ટ હતા. જ્ઞાન, વૈરાગ્ય અને સદધર્મને તે જાણતા ન હતા. સદધર્મને તે જાણતા ન હતા. તે સ્થળમાં રહેનારી સ્ત્રીઓ પણ કુટિલ, પાપીણી, દુષ્ટ બુદ્ધિવાળી, વ્યભિચારિણી ને મિથ્યા વ્રત તથા આચારવાળી હતી. ત્યાંની સ્ત્રીઓ પણ એવી હતી. આવા દ્રષ્ટ મનુષ્યોથી ભરપૂર તે બાસ્કલ શહેરમાં એક બિંદુક નામનો મહા અધર્મી બ્રાહ્મણ રહેતો હતો. અધર્મી બ્રાહ્મણ રહેતો હતો. તે દુરાત્મા મહાપાપી છતાં પણ સારી સ્ત્રી વાળો હતો. સારી સ્ત્રી, એની સ્ત્રી સારી હતી, હતો અને તે પણ કામ વશ થઈ કામવશ થઈ વેશ્યાનો પતિ બન્યો. એ બ્રાહ્મણ વેશ્યાનો પતિ બન્યો એમ. અને સારા ધર્મ ચરણવાળી પોતાની ચંચુલા નામની સ્ત્રીને ત્યજી કામવશ બનેલો તે બ્રાહ્મણ વેશ્યા સાથે કીડા કરવા લાગ્યો. તે વેશ્યા સાથે કીડા કરવા લાગ્યો. નઠારા કર્મવાળા તે બ્રાહ્મણનો આમ કરતા કેટલોક વખત ગયો. તેની સ્ત્રી ચંચુલા ધર્મના ભયથી અને ક્લેશના ભયથી તે કામ પંડિત થતા છતાં ધર્મ ભ્રષ્ટ ન થઈ. હવે આમ ઘણો જ વખત ગયા પછી નવી યુવા વ્યવસ્થા પ્રાપ્ત થતા તે સ્ત્રી પણ કામ વેગ ન સહન થતા ધર્મ ભ્રષ્ટ થઈ કુમાર્ગે ચાલનારી તે સ્ત્રી પતિને પણ છેતરીને સ્ત્રીએ ગુપ્ત રીતે વ્યભિચાર કરવા લાગી. ગુપ્ત રીતે વ્યભિચાર કરવા લાગી. એક વખતે કામથી વિહવળ બની દુરાચાર કરનારી પોતાની સ્ત્રીને રાત્રિએ વ્યભિચારી સાથે દુરાચારણ કરતી જોઈ આથી તે બ્રાહ્મણ એકદમ દોડ્યો અને તે બિંદુક બ્રાહ્મણને આવતો જોઈને છળ કપટને જાણનાર તે સ્ત્રીઓનો વ્યભિચારી ત્યાંથી નાસી ગયો. અને તે પછી બિંદુક બ્રાહ્મણે પોતાની સ્ત્રીને પકડીને મારવા માંડ્યો. પોતાની સ્ત્રીને તે મારવા માંડ્યો. તે દુષ્ટ સ્ત્રી પતિના મારથી ક્રોધિત થતા છતાં નિર્ભય બની પોતાનું દુષ્ટ પતિને કહેવા લાગી. તે પોતાનું દુષ્ટ પતિને કહેવા લાગી, પોતાના પતિની સેવા કરવાની એવી મને ત્યજી દઈને તમે નઠારી બુદ્ધિ રાખી વેશ્યા સાથે કીડા કરો છો. શું? નઠારી બુદ્ધિ રાખી વેશ્યા સાથે કીડા કરો છો? તો આપ વિચારો કે આપ કામથી આકુળ વ્યાકુળ બનેલી સ્વરૂપવાળી નવયૌવનના સ્ત્રીની પતિ સ્ત્રીના પતિ વિનાની સ્ત્રી ગતિ થાય તે આપ વિચારો. હું પણ મહા રૂપવાળી તેમજ નવીન યુવાન અવસ્થાથી પૂર્ણ છું. હું પણ ગુણવાળી અને નવીન અવસ્થાથી પૂર્ણ છું. તો આપના સંગ વિના કામ જન્યું દુઃખ કેમ સહન કરી શકું? તમે મને છોડીને વેશ્યાને ત્યાં પડ્યા પાથર્યા રહો છો. તમે મને છોડીને વેશ્યાને ત્યાં પડ્યા પાથર્યા રહો છો અને મારી દરકાર કરતા નથી. તેથી હું આડે માર્ગે જાઉં તેમાં મારો દોષ શું છે? તો મારો દોષ શું છે? ક્યાં સુધી હું આ બધું સહન કરું? આમ જ્યારે સ્ત્રીએ કહ્યું ત્યારે તે નીચે બિંદુ બ્રાહ્મણ બોલ્યો, તે સત્ય કહ્યું, પણ હવે તને હિતની વાત કહું તે સાંભળ અને ભયને ત્યજી દે. તારે વ્યભિચારી સાથે સુખેથી નિર્ભય બની વિહાર કરવાની ઈચ્છા હોય તો કર, પણ તે વ્યભિચારીનું મન પ્રસન્ન કરીને તેની પાસેથી ધન લેતી જા અને તે ધનનું તું મને આપ, જેથી હું વેશ્યાને આપું, એટલે તારો સ્વાર્થ સુધરશે અને મારો પણ સુધરશે. આવા પતિના વચન સાંભળીને તેની સ્ત્રી ચંચુલાએ પ્રસન્ન થઈ તેનું વચન માન્ય કર્યું. દુષ્ટ મનવાળા તે બંને સ્ત્રી પુરુષો નિર્ભય મનથી કુકર્મી કરવા લાગ્યા અને આમ તે બંનેને કુકર્મી કરતા કેટલાક વખત ચાલ્યો ગયો. તે પછી તે બ્રાહ્મણ મૃત્યુ પછી વિંધ્યાદ્રી પર્વતમાં ભયંકર પિશાચ થયો અને તે દુરાચારી પતિના મરણ પામ્યા પછી પણ તે મૂઢ બુદ્ધિવાળી સ્ત્રી કેટલાક કાળ પર્યંત પોતાના ચાર સાથે ઘર વાસ કરીને તે રહી. આમ સમય જતા તે સ્ત્રીની યુવા વ્યવસ્થા કંઈક ઓછી થઈ. ત્યારે પછી યુવા વ્યવસ્થા ઓછી થઈ અને ઉંમર વધી ગઈ સ્ત્રીની. એક વખત મોટી પર્વણી હતી, તે દિવસે તે સ્ત્રી પોતાના બંધુવર્ગ સાથે ગોકર્ણ ક્ષેત્રમાંથી આવી અને પ્રસંગને અનુસરીને કોઈ પણ તીર્થ સ્થળમાં સ્નાન કરીને તે ત્યાં ફરવા લાગી. તેટલામાં કોઈ એક દેવાલયમાં શિવ પુરાણની કથા વાંચતી હતી. તેમાં જે વ્યભિચારી સ્ત્રીએ હતી તે મરણ પામ્યા પછી તેના જીવને યમરાજ યમપુરીમાં લઈ જઈ તેવી જ દ્રષ્ટિ સ્ત્રીની મુખે ઇન્દ્રિયોમાં અગ્નિથી તપાવેલ લોઢાનું હથિયાર નાખે છે. આવા વૈરાગ્ય વર્ધક વચનો સાંભળીને તે વ્યભિચારિણી સ્ત્રી વિહવળ બની ધ્રુજવા લાગી. તે વિહવળ બની અને ધ્રુજવા લાગી. પછી કથા વાંચતી બધી જ રહી. કથા વાંચતી બધી રહી અને તે શ્રોતાજનો સૌ ગયા પછી એકાંતમાં કથા વાંચનાર બ્રાહ્મણ પાસે જઈ તે ભયયુક્ત ચંચુલા સ્ત્રી તેને કહેવા લાગી કે મેં જિંદગીમાં અધર્મને દુરાચાર જ કર્યા છે. તે બ્રાહ્મણને બધા વયા ગયા પછી કહેવા લાગી, મેં જિંદગીમાં અધર્મ અને દુરાચાર જ કર્યા છે, તેમાંથી મારો ઉદ્ધાર થાય તેવો મને રસ્તો તમે બતાવો. તમારી કથા સાંભળી મારા મનમાં ભય પેદા થાય છે. તમારી કથા સાંભળી મારા મનમાં ભય પેદા થાય છે. હું પણ કંપી ગઈ છું. મેં ઘોર પાપ કર્યું છે. આથી મને નરકમાં કોણ બચાવશે? જો મેં બહુ જ પાપ કર્યા છે, જો હું નરકમાં જઈશ તો મને ત્યાં પણ મને કોણ બચાવશે? અરે ત્યાં તો અતિશય દુઃખ દાયી વેદના થશે, હું તે કેવી રીતે સહન કરીશ? ત્યાં તો દુઃખદાયી વેદના થશે તો હું કેવી રીતે સહન કરીશ? હું પણ પાપિણી છું. નરકરૂપી સાગરમાં પડતી તમે મને બચાવો. નરકરૂપી સાગરમાં પડતી મને બચાવો.
ઇતિ સજા નિધિરો પતિતા ચરણ તે ઉત્પાદન કૃપા બ્રહ્મ નામનો સૃષ્ટિ નામનો ત્રીજો અધ્યાય સમાપ્ત. હવે આપણે ચોથો અધ્યાય એવા છીએ, કાલે મળશું. અને બધા મોટા વડીલોને, બીમાર હોય એને, નાના બાળકોને બધાને સંભળાવજો અને બધા હોય ત્યારે સાંભળજો. એના હૃદયમાં જાય તો આપણું બાળક અવળે રસ્તે ના જાય એવી મારી નમ્ર વિનંતી છે કે બાળકોને સારા જો આ ખાલી આને કેટલા પાપ કર્યા તો ખાલી છેલ્લે ને બે જ કરી સાંભળી તો એને કે ના, બ્રાહ્મણને કે મેં તો ઘણા બધા પાપ કર્યા છે, મને આમાંથી ઉગારો. તો કેટલું એને ઓલું કરે છે ભગવાન બ્રાહ્મણ, અને ઓલીને કેટલું એને અફસોસ થાય છે કે મને હવે આમાંથી ઉગારો. તો તમે બાળકોને પણ સંભળાવજો અને બીમાર હોય એ લોકોને સંભળાવજો. એ મારી નમ્ર વિનંતી છે બધાને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.